નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીડી ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે કાયમી શિક્ષકોની ભરતી બે હજાર ચોવીસની અંદર ફાઇનલી મિત્રો જાહેર કરવામાં આવી છે અને જેમાં વાત કરવામાં આવે તો મિત્રો એકસો ને બાસઠ શાળાઓમાં બસો ને પિસ્તાળીસ શિક્ષણ સહાયક, એકસો ને સાઠ વહીવટી સહાયકો અને એકસો ને સાઠ સાથી સહાયકોની નવી જગ્યાઓ ઊભી કરી છે અને એની બજેટમાં મંજૂરી પણ આપી દેવામાં આવી છે. તો ટોટલ પાંચસો ને પોસઠ જગ્યા માટે આ જે ભરતી કરવામાં આવનાર છે, જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો ટેટ અને ટાટ જે ધોરણ એકથી બારમાં જે પરીક્ષા લેવાય છે શિક્ષક બનવા માટે એ ફરજિયાત પાસ હોવી જોઈએ અને મેરિટના ધોરણે ભરતી કરવામાં આવનાર છે. અને સાથે સાથે શાળા વાઇઝ ખાલી જગ્યાઓની પણ યાદી જે જાહેર કરી દેવામાં આવી છે. તો સંપૂર્ણ પરિપત્ર વિશે મેળવીશું માહિતી, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો અને આ ભરતીની જાહેરાત તમને જે આપણી ટેલિગ્રામની ચેનલ છે, વોટ્સઅપનું જે ગ્રુપ છે એમાં મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પરિપત્રની વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગનો જે ગુજરાત સરકારનો પરિપત્ર છે, રાજ્યમાં નવી એકસો ને સાઠ સરકારી માધ્યમિક શાળાઓ તથા બે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા અને આ શાળાઓ માટે જરૂરી મહેકમના પગાર ભત્તા તથા કચેરી ખર્ચ માટે ચોવીસ પચીસના અંદાજપત્રમાં નવી બાબત તરીકે કરેલ જોગવાઈની વહીવટી મંજૂરી આપવા બાબતેનો જે પરિપત્ર છે નવ આઠ બે હજાર ચોવીસના રોજ પરિપત્ર આવેલા છે અને જે આમાં મહેકમ છે એ મિત્રો જણાવ્યું છે. તો મિત્રો સીધે સીધું આપણે જોઈશું. ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો મિત્રો બિન આદિવાસી વિસ્તાર છે એમાં એકસો ને ઓગણત્રીસ માધ્યમ અને એક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, જેમાં શિક્ષણ સહાયકની એકસો ચોરાણું જગ્યાઓ છે, વહીવટીની એકસો ઓગણત્રીસ અને સાથી સહાયકોની એકસો ને ઓગણત્રીસ. એના સિવાય જે ઉચ્ચતર માધ્યમિક છે એમાં પણ બે શિક્ષણ સહાયકની ટોટલ બે પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયા આની જોગવાઈ કરવામાં આવી છે. પછી આદિવાસી વિસ્તારમાં એકત્રીસ માધ્યમ છે માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક, જેમાં સુડતાળીસ શિક્ષણ સહાયક અને એકત્રીસ વહીવટી તથા એકત્રીસ સાથી સહાયકો અને બે જે ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક, આમ ઝીરો પોઈન્ટ બાસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ટોટલ જગ્યાઓ જોઈ શકો છો, એકસો ને બાસઠ નવી શાળાઓ છે, એમાં બસો ને પિસ્તાળીસ શિક્ષણ સહાયક, એકસો ને સાઠ જે વહીવટી સહાયક અને એકસો ને સાઠ સાથી સહાયકોની ટોટલ ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અને સાથે સાથે જે શરતો જોઈ શકો છો, આ જગ્યા ઉપરની ભરતી સરકારશ્રીના જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમ અને નિયમ ભરતી પદ્ધતિને અનુસરીને કરવાની રહેશે. સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળ્યાની છ માસમાં સીધી ભરતીથી ભરવા અંગે જે મંજૂરી મેળવી અને ભરતી જે પ્રક્રિયા હાથ ધરવાની, એટલે કે આગામી છ મહિનાની અંદર આ જગ્યાઓ ભરવામાં આવશે. આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ પણ નિયમ અનુસાર જળવાય એ પણ જે કે બેકલોગની જગ્યા હોય તો એમને પણ અગ્રિમતા આપવામાં આપવામાં આવશે. સાથે સાથે આ જગ્યા ઉપર નિમણૂક પારદર્શક પસંદગી પ્રક્રિયા હાથ ધરશે. કોમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતી નિયમ અનુસાર જે કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પણ પાસ કરેલ હોવી જોઈએ. સરકાર દ્વારા જે ભાષાકીય ખાતાકીય પરીક્ષાઓ પણ નિયત તકમાં પાસ કરવાની રહેશે અને જે તે જગ્યાઓના પગાર ધોરણો જે આરઓપીનો જે બે હજાર સોળનો પ્રમાણપત્ર છે, પરિપત્ર છે, એ મુજબ કચેરીની જવાબદારી આવશે. એના સિવાય અન્ય જે વિગતો તમે જોઈ શકો છો. આ સીધી ભરતીથી જે નિમણૂક પાડનાર ઉમેદવારોની નિમણૂકની જે નાણાં જોગવાઈ છે એમાં પણ બે હજાર પાંચ જે દાખલ કરવામાં નવી વર્ધિત પેન્શન યોજના એટલે કે એનપીએસ હેઠળ એમને આવરી લેવામાં આવશે. એના સિવાય અન્ય જે સૂચના છે તે તમે જોઈ શકો છો. પછી અગિયારમા નંબરનો નિયમ ખાસ સીધી ભરતી કે બઢતીના ફાળાની નવી જે ઊભી થયેલી જગ્યાઓમાં સેવાઓનો કરાર આધારિત એટલે કે આઉટસોર્સિંગ લેવાની જરૂરિયાતના સંજોગોમાં અચૂક નાણાં વિભાગની પણ મંજૂરી મેળવવાની રહેશે. એના સિવાય અન્ય જે બજેટની પણ એમાં જોગવાઈ કરી દેવામાં આવી છે. અન્ય જે માહિતી છે એ તમે ખાસ જોઈ શકો છો. જે પણ આ જો જગ્યાઓ આઉટસોર્સની જગ્યાઓથી જે સેવાઓ હશે એ અગિયાર માસ પૂરતી લેવામાં આવશે. એના પછી આ જે નવી પદ્ધતિસરથી નવેસરથી એમની સેવાઓ આગળ વધારવામાં આવશે. એના સિવાયના નિયમો જે તમે આપણી જે પીડીએફ છે ટેલિગ્રામમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે વાંચી શકશો. ઘણી બધી જે શરતો પણ આમાં આપી છે, મંજૂરીઓ અન્વયે જે પણ આગામી જે નાણાં જે નાણાં જે વહીવટી મંજૂરી છે એ મિત્રો મળી ગઈ છે અને આ જે ફાઇલ હતી એ મિત્રો ફાઇનલી શિક્ષણ વિભાગ દ્વારા એપ્રુવ કરી દેવામાં આવી છે, એટલે કે આગામી છ મહિનાની અંદર ભરતી કરવામાં આવશે. સાથે સાથે કયા કયા ખાલી જગ્યાઓ છે જે તમે જોઈ શકો છો. અહીંયા તમારો જિલ્લો આપેલો છે, અહીંયા તાલુકો અને અહીંયા જે ગામ છે, તો તમારા ગામમાં કેટલી ખાલી જગ્યાઓ છે એની પણ અહીંથી તમને વિગતો મળી જશે. જોઈ શકો છો જે નવી શાળાઓ શરૂ થઈ છે એ શાળાઓમાં જે ખાલી જગ્યાઓ છે એ સંપૂર્ણ બનાસકાંઠા જોઈ શકો છો, બોટાદ, ભાવનગર, મહીસાગર, મોરબી તમામ જિલ્લા વાઇઝ તમને ખાલી જગ્યાઓ અહીંયા જોવા મળી જશે. અને જે નવી શાળાઓ જે આ જે છે એ મિત્રો આદિવાસી વિસ્તારની જે શાળાઓ છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો આ જે પરિપત્ર હતો એની સંપૂર્ણ વિગતો તમને આપી દીધી છે મેં. ફરી મળીશું નવી સંપૂર્ણ વિગતો સાથે અને આ ભરતી આવશે એટલે ચોક્કસ તમને અપડેટ આપીશું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel D R Gujarati for more update. Thank you.